અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં કરોડોના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ એસટી ડેપોની ખખડધજ હાલત. આશરે 2001માં ખાંભા તાલુકામાં એસટી ડેપોનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું, પણ આજ દિન સુધી આ ડેપો ચાલુ કરવામાં આવ્યો નથી કે આ ડેપોમાં બસ પણ આવી નથી રહી. નવાઈની વાત તો એ છે કે ખાંભા તાલુકામાં કરોડોના ખર્ચે નિર્માણ પામેલ એસટી ડેપો લાંબા સમયથી શરૂ ન થતા ગામના લોકોએ ભેંસો બાંધવાનો તબેલો તેમજ ખેતીને લગતા સાધનો રાખવાનું ગોડાઉન બનાવી લીધું છે. જગ્યાના મૂળ માલિક ખુમાનસિંહ રાઠોડ દ્વારા જીએસઆરટીસીની ઓફિસ ખાતે લેખિત અરજી આપીને જાણ કરવામાં આવી હતી કે કાં તો એસટી ડેપો શરૂ કરવામાં આવે અથવા તો હેતુફેર કરીને જમીન એમને પરત કરે એવી માંગ કરવામાં આવી છે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Amreli.
તમારું આખું નામ બોલો.
મારું નામ કુમારસિંહ બચુભા રાઠોડ.
હા, અત્યારે તમારી જમીનમાં શું છે?
અમારી જમીનમાં ડેપો બનાવ્યો છે. 20 વર્ષ કામ પૂરું થઈ ગયું છે. અટાણે ત્યાં કોઈ બસો ચાલુ છે નહીં.
પછી બીજું?
બીજું ત્યાં ભેહુના તબેલા છે અને ટ્રેક્ટરના ગેરેજ છે.
બરોબર, પછી?
પણ અમારી જમીન અમને પાછી આપે
અથવા તો ડેપો શરૂ કરે, બરોબર ને?
હા.
હા, અને અત્યારે એસટી ડેપોની અંદર બસો આવે છે કંઈ?
નહીં, એક પણ બસ ત્યાં અંદર ચાલતી નથી. ત્યાં કોઈ કેન્ટીન નથી, ત્યાં કોઈ પાણીનું સાધન નથી, કોઈ ચીજ નથી. રાતે હુવા જાય બસોવાળા, અહીંયા ગામમાં હુતા હોય જ્યાં હુવે.
ટૂંકમાં અત્યારે ભેંસુનો તબેલો ને એવું છે.
હા, ભેહુના તબેલા અને ટ્રેક્ટરનું ગેરેજ.
બરોબર ને? બરોબર.